માતાના મઢ ખાતે ચાલી રહેલ હાલ ચૈત્રી નવરાત્રીના ચોથા નોરતે ઉમેશ બારોટે રાસ ગરબામાં સૌ યુવાન ભાઈ બહેનોને ઘેલા કર્યા, રમઝટ બોલાવી હતી. દયાપરથી દર્શન સોનીના એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ માતાના મઢ ખાતે હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે ચોથા નોરતે રાસ ગરબાની રમઝટ બોલાવવા માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માતાના મઢ જાગીર અધ્યક્ષ પરમ પૂજ્ય યોગેન્દ્રસિંહજી રાજા બાબાના હસ્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નાની બાલિકાઓ નવદુર્ગા બની હતી, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. ચોથા નોરતે ગુજરાતના જાણીતા કલાકાર ઉમેશ બારોટ અને રાજા વાસુ દ્વારા રાસ ગરબાની મોજ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આજુબાજુના વિસ્તારમાંથી ઉમટી પડ્યા હતા અને રાસ ગરબાની રમઝટનો લાભ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે ચોથા નોરતે આ રાસ ગરબાના રમઝટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને રાજા બાબા સાહેબના હસ્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હવે ખાસ અમારા પરેશની ફરમાઈશ છે એટલે ખૂબ બધાએ આ ગીત, આ ગરબો, આ માતાજીનો.